નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લામાં ત્રિપલ તલાકની એક વીકમાં બે ઘટના સામે આવી. મહેસાણા શહેરના શોભાસણ રોડ પર આવેલ સાહિલ ટાઉનશીપમાં પતિ અને સાસુએ પરિણીતાને માર મારી, દહેજ માંગી, ત્રિપલ તલાક આપી પરિણીતા અને બે સંતાનોને તરછોડી મૂકતા મહેસાણા મહિલા પોલીસ સ્ટેશનમાં ત્રિપલ તલાકની ફરિયાદ નોંધાઈ. મહેસાણા જિલ્લામાં પરિણીતા પર પતિ અને સાસુનો અત્યાચારની ઘટના બની છે. મહેસાણાની શોભાસણ રોડ પર આવેલી સાહિલ ટાઉનશીપમાં સાસરિયા દ્વારા પરિણીતા પર અત્યાચાર ગુજારવામાં આવ્યો અને પરિણીતા અને બે બાળકોને છોડી દીધા. જ્યારથી કેન્દ્ર સરકાર દ્વારા મુસ્લિમ મહિલાઓ પર થતા અત્યાચાર સામે ત્રિપલ તલાકનો કાયદો લાવ્યા છે, ત્યારથી આવા લોકો સામે મુસ્લિમ મહિલાઓમાં હિંમત વધતા હવે આવા અત્યાચાર ગુજારતા લોકો સામે કાયદેસરની કડક કાર્યવાહી થઈ રહી છે. મહેસાણા જિલ્લાના કડીના રીઝવાનાબાનુ મંસૂરીના 12 વર્ષ પહેલાં મહેસાણાના શોભાસણ રોડ સાહિલ ટાઉનશીપમાં રહેતા ઇમરાન અકબરભાઈ મંસૂરી સાથે લગ્ન થયા હતા. હાલ તેમને બે સંતાનો છે, 10 વર્ષનો દીકરો અને 8 વર્ષની દીકરી છે. લગ્ન જીવન સારી રીતે પસાર થઈ રહ્યું હતું, પરંતુ છેલ્લા દોઢ વર્ષથી પરિણીતાના પતિ ઇમરાન મંસૂરી અને સાસુ મહેમુદા મંસૂરી દ્વારા પરિણીતા પર અત્યાચાર ગુજારવામાં આવતો હતો. પરિણીતાની સાથે ઝઘડો કરી ગરદાપાટુનો માર મારવામાં આવ્યો હતો. અત્યાચારથી કંટાળી મહિલાએ મહેસાણા પોલીસ સ્ટેશનમાં પહોંચી અત્યાચાર ગુજારનાર પતિ સામે ત્રિપલ તલાકની ફરિયાદ નોંધાવી છે. મહેસાણા જિલ્લામાં ત્રિપલ તલાકની એક અઠવાડિયામાં આ બીજી ફરિયાદ નોંધાવી છે. મહેસાણામાં ભોગ બનનાર રિઝવાના બાનુ મંસૂરીએ પતિ ઇમરાન મંસૂરી અને સાસુ સામે ત્રિપલ તલાકની ફરિયાદ નોંધાવતા મહેસાણા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ મંસૂરી રિઝવાના છે. આજથી 12 વર્ષ પહેલાં મહેસાણાના વતની ઇમરાન હુસેન સાથે મારા લગ્ન થયા હતા. બાબો 10 વર્ષનો અને બેબી 8 વર્ષની છે. પહેલાં જ લગ્ન જીવન મારું સારું જતું હતું. હમણેથી 1.5-2 વર્ષથી મારા પતિ મને વારંવાર નાની મોટી વાત ઉપર મને લડાઈ ઝઘડા કરી રહ્યા છે અને કહે છે કે તું હવે મને ગમતી નથી, તું જાડી થઈ ગઈ છે, તું કાળી થઈ ગઈ છે, એટલે કે હવે મને તું ગમતી નથી, મારે બીજી લાવી છે, એમ કહેતા અને મારઝૂડ કરતા હતા. મેં મારી સાસુને આ વાત કહી કે ઇમરાન મને આવી રીતે જ મારઝૂડ કરી રહ્યા છે, વારંવાર મને કહે છે કે તું મને ગમતી નથી, તો મારે હવે બીજી લાવી છે. તો મારી સાસુ કહેવા લાગ્યા કે મારો છોકરો જે ચાહે એ કરી શકે છે, એને જે પસંદ આવશે એ કરશે, મારો છોકરો એક નહીં ને 18 કરશે, એમ કહીને મને મારી સાસુ અને મારા પતિ બંને મને મારઝૂડ કરીને વારંવાર ખરાબ ખરાબ ગાળો દેવા લાગ્યા. અને હમણાં છેલ્લે છેલ્લે મારા પતિએ તારા પપ્પા જોડેથી 5 લાખ રૂપિયા લાવી આપ, મારે ઘરના ઉપર ઘર ખેંચવું છે એમ કહ્યું. મેં કીધું મારા પપ્પા ગરીબ છે, ક્યાંથી લાવી આપે, લાવીને આપું 5 લાખ રૂપિયા? એમ કહેતે જ મારા પતિએ મારા ઉપર ગદા પાટું થપ્પડ એ માર્યું અને કહેવા લાગ્યો કે હવે તું મને ગમતી નથી, તું અહીંથી જતી રહે.
જતી રહે. મેં કીધું મારા બાળકો સામે જુઓ, એમ કહેતે બી મેં મને માર માર મારી અને ત્રણ તલાક કહી દીધા કે તલાક તલાક તલાક, હવે આપણો રિશ્તો નથી એમ કહેતે તલાક આપીને મને કાઢી મેલી અને કહેવા લાગી કે હવે આપણો સંબંધ તૂટી ગયો. મેં એ બાબતે મહિલા પોલીસ સ્ટેશને જઈને અરજી એફઆઈઆર લખાવડાવી કે મને ન્યાય મળે, કે મારા છોકરાઓને ઇન્સાફ મળે, એટલા માટે કે મારા પતિએ મને ત્રણ વખત તલાક દઈ દીધો, મારા છોકરાઓને ઇન્સાફ મળે એટલા માટે ન્યાયની અપીલ છે.
મહેસાણા સાહિલ ટાઉનશીપ ખાતે રહેતા રિઝવાના બાનુ અબ્બાસભાઈ મંસૂરીએ ફરિયાદ દાખલ કરાવેલ છે. એમની ફરિયાદ મુજબ એમના પતિ ઇમરાન અને એમની સાસુ મહેમુદાએ એમને માર મારી, દહેજની માંગણી કરી અને એમના પતિ એમને ત્રિપલ તલાક આપી દીધેલ છે અને આ બાબતે પોલીસે એમના પતિ ઇમરાન અને સાસુ મહેમુદા વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
એમાં કુલ બે ગુના નોંધાય છે એક સપ્તાહમાં.
મહેસાણા જિલ્લાના કડી ખાતે એક ટ્રિપલ તલાકનો પ્રસંગ બનવા પામેલ છે. ફરિયાદી મોહસિન બાનુ ફરિયાદ આપેલ છે. એમની ફરિયાદ મુજબ એમના પતિ એમને ટ્રિપલ તલાક આપેલ છે અને દહેજની માગણી કરેલ છે. આ બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.